સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ચર્ચા કરવાના છીએ જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદી વિશે છે, એના વિશે ચર્ચા કરવાના છીએ. તમે અહીં જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગ્રામીણ અને શહેરી બંને યાદીઓ અહીં જાહેર થઈ ચૂકી છે, જેની સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ કે જે તમારું નામ આ લિસ્ટમાં છે કે નહીં. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વીડિયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની શરૂઆત કરીએ. તો તમારું નામ છે કે નહીં આ લિસ્ટની અંદર, અથવા તો તમારે કોઈ જિલ્લા કે કોઈ પર્ટિક્યુલર કોઈ તાલુકાનું તમારે ડેટા જાણવા હોય તો પણ તમે જાણી શકશો. તો શું કરવાનું? તો સીધું ક્રોમ બ્રાઉઝરની અંદર આવી જવાનું. આપણે ગૂગલની અંદર એક વેબસાઇટ સર્ચ કરવાની રહેશે. તો એ વેબસાઇટ અહીં આપણે ગૂગલમાં સર્ચ કરીએ કે ડબલ્યુ ડબલ્યુ, જો મેં ડાયરેક્ટિંગમાં મેં કરેલી છે એટલે અહીંયા આવી ચૂકી છે. તો W W W dot P M A Y G dot N I C dot in ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો તમારે જો અહીં આવું ઇન્ટરફેસ ખુલશે. તો તો આપણે અહીંથી જોઈએ આપણે આગળ. તો અહીં તમે જોઈ શકો છો કે બે ઓપ્શન તમને આપેલા છે. અહીં મેં ઝૂમ કર્યું એટલે તમને વધારે દેખાય. તો તમે અહીં જોઈ શકો છો કે અહીં બે ઓપ્શન છે કે એનાલિટિક ડેશબોર્ડ, કે જેના ઉપર જોઈ જેના ઉપર તમે ક્લિક કરશો એટલે તો તમને કોઈ પણ જિલ્લાનું તમારે જોઈતું હોય તો તમને અપડેટ મળી જશે. અને અહીંયા આવાસ પ્લસ બે હજાર ચોવીસ સર્વે, તો બે હજાર ચોવીસનો સર્વે છે એ પણ તમને દેખાઈ જશે. અહીં અપડેટ છે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનું તમને અહીં અપડેટ મળશે, કારણ કે વીડિયો ત્યારે શૂટ થાય એટલા માટે. એનાથી આગળ આપણે જઈએ. જો તમારે પોતાનું નામ જાણવું હોય તો તમે અહીં લખેલું છે, જો કે જે આ આ જે ક્લિક here લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જે તમારું પોતાનું પર્સનલ જાણવું હશે તો એક એપ્લિકેશન આવશે જેને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે અને ઇન્સ્ટોલ કર્યા પછી ત્યાં તમને જાણવા મળશે. તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જો તમે એપ્લાય કર્યું હશે તો તેનું યુઝર યુઝર નેમ અને પાસવર્ડની જરૂર પડશે ખાલી, એના ઉપરથી આપણને ખબર પડી જશે. ક્લિક here લખેલું છે ત્યાં જ ક્લિક કરી દઈએ એટલે થઈ જાય આપણું. તો મેં અહીંયા ક્લિક here લખેલું છે ત્યાં મેં ક્લિક કર્યું તો એક ડાઉનલોડનો ઓપ્શન આવશે. તો અહીંયા ડાઉનલોડ અગેન લખેલું હોય તો હું ક્લિક કરી દઈશ કે ડાઉનલોડ અગેન કરો. તો અહીં ડિટેલ્સની અંદર હું ક્લિક કરીશ તો અહીં ડાઉનલોડ થાય થઈ થાય. જો અહીં નીચે તમને અહીં નીચે આપેલું ઈરુ ડાઉનલોડ are you download જ છે, જે આપણે ડાઉનલોડ કરવાનું હતું એ આ જ છે, પણ આ બીજી વાર થાય, તમારા એક્ઝામ્પલ માટે મેં ડાઉનલોડ કર્યું. તો જેવું ડાઉનલોડ થઈ જાય તો તમારે ત્યાં ક્લિક કરવાનું છે, એટલે એક એપ્લિકેશન હશે જે થઈ જશે ઓપન. અહીં ઇન્સ્ટોલનો ઓપ્શન આવશે તો તમારે ઇન્સ્ટોલ કરવાનું રહેશે.
તો તમે ઇન્સ્ટોલિંગ થશે પછી સીધું ઓપન કરવાનું રહેશે અને ઓપન જેવું જ કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ ખુલશે, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ. તો તમારે અહીં તમે જોઈ શકો છો કે અહીં યુઝર નેમ અને પાસવર્ડ નાખશો. તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે યુઝર નેમ અને પાસવર્ડ, અને તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ જાણવા મળી જશે કે તમે તમારું કામકાજ કેટલે પહોંચ્યું છે. ડન. અને